કુકરમુંડાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કુકરમુંડાના ઈટવાઈ ગામે ગંદકીની દુર્ગંધ મારતા ગટરના પાણી દ્વારા ગ્રામજનો થયા પરેશાન. ઈટવાઈના મંદિર ફળિયા ખાતે ગ્રામજનોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. ગટર લાઇનના અભાવે નાક ફાડી નાખે તેવી દુર્ગંધવાળી ગંદકીનું સામ્રાજ્ય સ્થાપિત કરવામાં આવ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. જાણવા મળી રહ્યું છે કે દુર્ગંધવાળી ગંદકીના કારણે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાકી ગટર લાઇનના અભાવના કારણે વર્ષોથી ખુલ્લેઆમ દુર્ગંધવાળા ગંદા પાણીનો ભરાવો જોવા મળે છે. ગ્રામજનોના આરોગ્ય સાથે ચેડા થતા હોવા છતાં ગંદા પાણીના નિકાલ માટે ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત જવાબદાર દ્વારા આજ દિન સુધી કોઈ પણ પ્રકારની સુવિધા કરવામાં આવી નથી. દુર્ગંધવાળા ગંદકીના કારણે ગામમાં મચ્છરનો ઉપદ્રવ પણ વધવા પામ્યો છે, જ્યારે બીજી તરફ મચ્છરનો ઉપદ્રવના કારણે ગ્રામજનોમાં જીવલેણ રોગચાળો પણ ફાટી નીકળવાનો પણ સંભવ રહે છે. ગ્રામ પંચાયતના કે પછી તાલુકા પંચાયતના જે તે લાગતા વળગતા સત્તાધારી જવાબદાર તંત્ર શું લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય છતાં પણ કુંભકર્ણની જેમ ભરનિંદ્રમાં જોવા મળી રહ્યા છે. બ્યુરો ચીફ નીતિન વસાવે, હરમેશ સત્યની સાથે.
જયરામભાઈ મારુભાઈ પાડવી, પોતે ઈટવાઈનો છું અને ગામનો એક પોલીસ પટેલનો હોદ્દો પણ છે મારા પર. તો એ ગામનો સમસ્યા છે, જ્યાં એ સમસ્યા સરપંચનું હોય છે, પણ એ સરપંચને પણ જાણ કરેલી છે અગાઉ પહેલે અને પેપરમાં પણ આપેલું છે. તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ જાણ કરેલી છે. તો અત્યાર સુધી તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી પણ નથી અહીંયા હાજર રહ્યા અને અહીંયા બહુ દુર્ગંધ, આપણો ગટર લાઈન વ્યવસ્થા નથી અત્યાર સુધી, તો બહુ હેરાનગતિ થાય છે. અમારને લગભગ પચાસેક ઘરોને તકલીફ છે. એક ગાડી અહીંયાથી નીકળી જાય, જે જાહેર રસ્તો છે, બીજા ફળિયામાં જવાનો રસ્તો નથી આ ગામમાં, તો આ મેન રસ્તો કહેવાય છે. તો મેન રસ્તા પર એક વાહન નીકળી જાય તો બહુ દુર્ગંધ મારે છે અહીંયા, એટલે આવવાનું બહુ તકલીફ તકલીફ થાય છે. અને બીજું કે કઈ આગળના લોકો ત્યાં રહેતા છે, ત્યાં પણ બહુ એટલી ખરાબ પરિસ્થિતિ છે. તો તમે ધ્યાન કેમ નથી લેતા? અને સરકારનું ગ્રાન્ટ એટલી બધી આવે છે તો ઉપયોગ ક્યાં કરો છો અને ક્યાં વાપરો છો? એટલે મને એવું પૂછવું છે કે તમે અત્યાર સુધી ધ્યાન કેમ નથી આપતા? નાનો એ ગામના આગેવાન તરીકે હું તો કહેતો છું, પણ તમે એ વાતને ધ્યાન નથી લેતા. તો મારે કહેવામાં એવું છે,
તમે આ વિશે તમે જાણ કરેલી અગાઉ સર?
આગળ જાણ કરેલી.
કોઈ મુલાકાતે આવેલું?
ના, નથી આવ્યા અત્યાર સુધી તો આવ્યા નથી મુલાકાતે.
આ પાણી જે ઠેર છે છે આ પાણી આમ જ રહે છે?
આમ જ રહેશે, દુર્ગંધ મારે છે હાલમાં પણ.
દુર્ગંધ મારે છે હમણાં હાલમાં પણ? આગળ કેટલીક દૂરથી પાણી આવે છે?
લગભગ પાંચસો મીટરથી આગળથી, પાંચસો મીટરથી આવે છે પાણી.
એટલે શું હમણાં સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી?
ના, નથી.
આ ગામમાં કઈ ગટર યોજના કરવામાં જે જે લાઈનો છે કરવામાં આવી છે કે નહીં?
ના, નથી. એક અહીંયા આવેલી એક ગટર લાઈન, પણ અહીંયાથી જ પૂરી એક સાઈડ જ કરેલી છે અને બીજી સાઈડ છે ને એ બાકી છે.
બરાબર.
અને અહીંયાથી જે પાણી
જે ગટર લાઈન કરવામાં આવી છે એ ચાલુ છે કે બંધ છે હમણાં?
એ એ બંધ જ છે, બંધ જ છે.
બંધ જ છે. શરૂઆત થયેલી ત્યારે ચાલુ હતી કે બંધ હતી?
એ શરૂઆત થયેલી ત્યારે ચાલુ હતી, પણ અત્યારે પાણીથી વધારે પાણી આવે ને વરસમાં એટલે પૂરાઈ ગઈ.
હમણાં ચોમાસાના દ્રશ્યો સામે કેવા દ્રશ્યો છે હાલમાં, શું માંગ છે આપની?
હા હા, એ ચોમાસામાં જેવું રહેતું છે એવું પણ હવે ઉનાળામાં પણ એવું રહેશે. એટલે એ ચોમાસાનું પાણી અને એ ઉનાળાનું પાણી બહુ ફેર છે, એટલે બહુ ગંદકી મારે છે.
બરાબર.
અને તમારે છે ને જોવું હોય તો અંદરથી પણ જઈને જોઈ શકો છો તમે. અને એ સમસ્યા ગામની બધાની જવાબદારી બને છે, પણ એ લોકો કહેવા જાય તો સામેવાળાને ક્યાંથી પાણી આવે ને ક્યાં નહીં, તે પેલા ઘરવાળા કહે કે અમારે ત્યાંથી નથી આવતા. એટલે સરકારનું જવાબદારી બને છે કે સરકાર લોકો આવીને અહીંયા સમજાવીને પાણી ક્યાં વાપરવું છે ક્યાં નથી, એ સરકાર લોકો આવીને જે તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે તે લોકો આવીને અહીંયા રજૂઆત કરે, એટલે ગામમાં એ તકરાર ઝઘડો એ અહીંયા ઉપસ્થિત થાય છે, તો વારંવાર ઉપસ્થિત થાય છે એકબીજા સાથે.
પણ હા, ગટર યોજના થાય તો બરાબર. ઓકે.
બે દિવસમાં એ મંદિર ફળિયામાં જે ગટર લાઈનનું વ્યવસ્થા છે એ બે દિવસમાં કાર્યવાહી નહીં થાય તો અમે કલેક્ટર સુધી જવાનો પ્રયાસ કરીશ અને ત્યાં લેખિતમાં રજૂઆત કરીશ. એટલે અમે કરવાના છે અને કરવાના છે, એટલે બે દિવસમાં આ વ્યવસ્થા હોવી જોઈએ.